ચી. ધારા પલસાણાના પ્રાકૃતિક પ્રેમની જુઓ પરાકાષ્ઠા. ધરાનું ઋણ ચૂકવવા અને પ્રકૃતિમાં રોનક લાવવા નમ્ર પ્રયાસ કરતી ધારા પલસાણા. અસો હંસાબેન તથા દિલીપભાઈ પલસાણાની પુત્રી શ્રી ધારા દિલીપભાઈ પલસાણાએ આવનાર તારીખ 28/1/2024ના રોજ પોતાના જ લગ્ન માંગલ્ય પ્રસંગ અવસરે સમસ્ત માનવ સમાજને પર્યાવરણના જતન માટે એક પ્રેરણાત્મક સંદેશ આપતો નવીન અને અનોખો રાહ બતાવ્યો છે. ચી. ધારા પલસાણાએ પોતાના લગ્ન પ્રસંગે પધારેલ મહેમાનો તરફથી અપાતી ભેટ સ્વરૂપે ચાંદલાની જે કંઈ પણ રકમ હશે તે સુરતની ગ્રીન આર્મી ચેરિટેબલ ટ્રસ્ટને વૃક્ષારોપણ, વૃક્ષોનું જતન અને માવજત તથા પર્યાવરણની જાળવણી માટે અર્પણ કરશે. વહાલનો દરિયો એટલે દીકરી. ચી. ધારાના ઉત્તમ શ્રેષ્ઠ સંસ્કાર વિચારના ઘડવૈયા તેમના પિતા શ્રી દિલીપભાઈએ પણ દીકરીના આ આચાર વિચાર અને લાગણીને હૈયાથી વધાવવા, સમાજ કાર્યમાં ક્રાંતિ લાવવા ગ્રીન આર્મી ચેરિટેબલ ટ્રસ્ટ સુરતને 21,000 પૂરા વૃક્ષારોપણ માટે અનુદાન પણ આપી પ્રસંગના શ્રી ગણેશ કર્યા. ત્યારે બીજી બાજુ ગ્રીન આર્મી ચેરિટેબલ ટ્રસ્ટ સુરત સંસ્થા પણ ખૂબ આનંદની લાગણી સાથે જણાવે છે કે પાયાના પથ્થરને ક્યારેય રંગવામાં નથી આવતા, પરંતુ કર્મભૂમિ સુરતની ધરતી પર એક પાયાના પથ્થરને ખરેખર અમારે સન્માન સમારોહ યોજીને રંગરોગાન કરી સન્માનરૂપી આભૂષણ પહેરાવીને એક નવી પહેલ કરીને સમાજમાં નવો જ ચીલો ચીતરવો છે. અમારી સંસ્થા સાથે જોડાયેલી દીકરી ચી. ધારા પલસાણાની કે જે દીકરી 8 વર્ષથી સતત સુરત શહેરમાં પર્યાવરણનું જતન કરીને, વૃક્ષારોપણ કરીને સૃષ્ટિ પર નવસર્જન કરી રહી છે, એવી ગ્રીન આર્મી સંસ્થા સાથે જોડાઈને 365 દિવસ વહેલી સવારે વૃક્ષારોપણ માટે, આ ધરતીને હરિયાળી બનાવવા માટે આ દીકરી હર હંમેશ નીકળી પડે છે. જે દીકરીના હાથમાં થોડા જ દિવસોમાં હાથે મહેંદી મૂકવાની છે અને પોતાના પિયરનો ઉમરો ઓળંગી સાસરિયા વહાલું કરવા જઈ રહી છે, ત્યારે તેના હૃદયમાં વૃક્ષો માટેના શકુંતલા જેવો પ્રેમ અને હાથમાં પિતા સમાન વાવેલા વૃક્ષોની માટીની સુગંધ વહેકે છે. ત્યારે આ સુરત શહેરની ગ્રીન આર્મી સંસ્થા દ્વારા એને સન્માનિત કરીને આશીર્વાદનો કરિયાવર આપવાની એક નવેલ પહેલ કરવા જઈ રહી છે, જે આવનાર સમયમાં કદાચ ન ભૂતો ન ભવિષ્યથી સાબિત થશે. કેમેરામેન સેન્ડલ વિરાણી સાથે વિશાલ જેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.